નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે ગણિત, જેનું પ્રકરણ નવ, જેનું નામ છે પરિમિતિ અને ક્ષેત્રફળ, આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના દાખલાઓ અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો તો વિષય બતાવશે, વિષય પસંદ કરશો તો પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ નવ, પરિમિતિ અને ક્ષેત્રફળ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું વર્તુળનો પરિઘ બરાબર, તો જવાબ આવશે ડી ટુ પાઈ આર. બીજું, ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા કરતા અડધું હોય છે, તો જવાબ આવશે સી સમાંતર બાજુ ચતુષ્કોણ. ત્રીજું, નીચે પૈકી કયું સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ નથી? તો જવાબ આવશે બી ગુણ્યા બીસી. ત્યાર પછી ચોથું છે, વર્તુળના સંદર્ભમાં પાઈ એટલે, તો જવાબ આવશે એ પરિઘના છેદમાં વ્યાસ. પાંચમું, જો વર્તુળની ત્રિજ્યાના ત્રણ ગણા કરવામાં આવે તો તે વર્તુળનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે બી નવ ગણું. ત્યાર પછી છઠ્ઠું, નીચે આપેલ આકૃતિમાં ત્રિકોણ એમ એન ઓ નું ક્ષેત્રફળ, તો જવાબ આવશે ડી એકના છેદમાં બે ગુણ્યા એન ઓ છેદમાં ઓ ક્યુ. ત્યાર પછી સાતમું, વર્તુળનો પરિઘ હંમેશા, તો જવાબ આવશે એ તેના વ્યાસના ત્રણ ગણા કરતા વધારે હોય. ત્યાર પછી આઠમું છે, ઉપરની આકૃતિ એમ એન ઓ ના ક્ષેત્રફળ તથા સમાંતર બાજુ ચતુષ્કોણ એમ એન ઓ પી ના ક્ષેત્રફળનો ગુણોત્તર ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે એક જેમ બે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં નવમું, વર્તુળાકાર પ્રદેશ ફરતેના અંતરને તે વર્તુળનો પરિઘ કહે છે. દસમું, પાય આર સ્ક્વેર બરાબર વર્તુળનું ક્ષેત્રફળ. અગિયારમું, એક અર્ધવર્તુળની ત્રિજ્યા ચાર આર છે, તેનું ક્ષેત્રફળ તો આઠ પાય આર સ્ક્વેર થાય. ત્યાર પછી સૂચના મુજબ કરો, જેમાં આપેલ આકૃતિમાં ઈ એફ જી એચ એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આ ચતુષ્કોણની ઊંચાઈ એફ કે તથા એફ આઈ ના માપ ક્રમશઃ આઠ સેમી તથા ચાર સેમી છે. જો ઈ એફ બરાબર દસ સેમી હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણ ઈ એફ જી એચ નું ક્ષેત્રફળ શોધો. તો ઈ એફ જી એચ, વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને આપેલો છે ઈ, અહીં આપેલો છે એફ, અહીં આપેલો છે જી અને એચ. તો આનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો ઈ એફ જી એચ નું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ બરાબર દસ ગુણ્યા ચાર, જેથી આપણને મળશે ચાલીસ સેન્ટીમીટર.
ત્યાર પછી તેરમું, એક લંબચોરસ અને વર્તુળના ક્ષેત્રફળનું માપ સરખું છે. જો લંબચોરસની લંબાઈ ચૌદ સેમી અને પહોળાઈ અગિયાર સેમી હોય તો વર્તુળની ત્રિજ્યાનું માપ શોધો. તો સૌપ્રથમ લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી બરાબર ચૌદ ગુણ્યા અગિયાર બરાબર એકસો ને ચોપન સેન્ટીમીટર. વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર માટે એકસો ચોપન બરાબર બાવીસના છેદમાં સાત ગુણ્યા પાય આર સ્ક્વેર માટે આર સ્ક્વેર બરાબર એકસો ચોપન ગુણ્યા સાત છેદમાં બાવીસ માટે આર સ્ક્વેર બરાબર એક હજાર અઠ્યોતેર છેદમાં બાવીસ માટે આર સ્ક્વેર બરાબર ઓગણપચાસ થશે, માટે આર બરાબર ઓગણપચાસ વર્ગમૂળમાં માટે આર બરાબર થશે સાત સેન્ટીમીટર. ત્યાર પછી ચૌદમો દાખલો, આકૃતિમાં દર્શાવેલ ત્રિકોણનું ક્ષેત્રફળ નવ સેન્ટીમીટર છે તો સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી નું ક્ષેત્રફળ શોધો. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૃત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ માટે નવ બરાબર એક દૃત્યાંશ ગુણ્યા ત્રણ ગુણ્યા વેધ માટે વેધ બરાબર નવ ગુણ્યા બે છેદમાં ત્રણ માટે વેધ બરાબર થશે છ. હવે એબીસીડી નું ક્ષેત્રફળ તો પાયો ગુણ્યા વેધ બરાબર સાત ગુણ્યા છ બરાબર બેતાલીસ સેન્ટીમીટર થશે. ત્યાર પછી પંદરમું, એક વર્તુળનો પરિઘ તેત્રીસ સેમી છે તો વર્તુળનું ક્ષેત્રફળ શોધો. તો વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર માટે તેત્રીસ બરાબર બે ગુણ્યા પાઈની કિંમત બાવીસ સપ્તમાંશ ગુણ્યા આર માટે આર બરાબર તેત્રીસ ગુણ્યા સાત છેદમાં બાવીસ ગુણ્યા બે માટે આર બરાબર થશે તેત્રીસ ગુણ્યા સાત છેદમાં ચુમ્માલીસ માટે એકવીસના છેદમાં ચાર સેન્ટીમીટર. ત્યાર પછી વર્તુળનું ક્ષેત્રફળ તો પાય આર સ્ક્વેર માટે બાવીસ છેદમાં સાત ગુણ્યા એકવીસના છેદમાં ચાર ગુણ્યા એકવીસના છેદમાં ચાર બરાબર એકવીસ અગિયાર ગુણ્યા ત્રણ ગુણ્યા એકવીસ છેદમાં આઠ બરાબર છસો ને ત્રાણુંના છેદમાં આઠ સેન્ટીમીટર થશે. ત્યાર પછી સોળમો દાખલો, નીચે આપેલ આકૃતિમાં છાંયાંકિત ભાગનું ક્ષેત્રફળ શોધો. તો સૌપ્રથમ નાના વર્તુળની ત્રિજ્યા છે તે ત્રણ પોઈન્ટ પાંચ થશે અને મોટા વર્તુળની ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ વત્તા સાત બરાબર દસ સેન્ટીમીટર થશે. હવે છાંયાંકિત ભાગનું ક્ષેત્રફળ માટે બરાબર મોટા વર્તુળનું ક્ષેત્રફળ વત્તા નાના વર્તુળનું ક્ષેત્ર માઇનસ નાના વર્તુળનું ક્ષેત્રફળ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વત્તાની નિશાની જગ્યાએ ઓછાની નિશાની છે તે કરીશું. ત્યાર પછી pi r square minus pi r square બરાબર બાવીસના છેદમાં સાત ગુણ્યા દસ પોઈન્ટ પાંચ ગુણ્યા દસ પોઈન્ટ પાંચ માઇનસ બાવીસના છેદમાં સાત ગુણ્યા સાતના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં બે. આ પ્રકારે ગણતરી કરતા આપણને જવાબ મળશે ત્રણસો ને આઠ સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછીનો સત્તરમો દાખલો છે, અઠ્યાવીસ મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર બાગની ફરતે તારની વાડ કરવાની છે. જો એક મીટર વાડ કરવાનો ખર્ચ ત્રણસો હોય તો વાડ કરવાનો ખર્ચ કુલ ખર્ચ કેટલો થાય? તો સૌપ્રથમ આપણે વર્તુળનો પરિઘ એટલે કે બાગનો પરિઘ શોધીશું તો ટુ પાય આર બરાબર બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ બરાબર બે ગુણ્યા બાવીસ ગુણ્યા બે બરાબર અઠ્યાસી સેન્ટીમીટર થશે. હવે અઠ્યાસી મીટર થશે. હવે એક મીટર વાળ કરવાનો ખર્ચ છે તે ત્રણસો, માટે અઠ્યાવીસ મીટર વાળ કરવાનો ખર્ચ બરાબર ત્રણસો ગુણ્યા અઠ્યાસી બરાબર છવ્વીસ હજાર ને ચારસો રૂપિયા થશે. ત્યાર પછી અઢારમો દાખલો, જો પચીસ સેમી ત્રિજ્યાવાળા પૈડાને જમીન પર ત્રણસો પચાસ આટા ફેરવવામાં આવે તો તે પૈડું કેટલા મીટર અંતર કાપે? તો પૈડાનો પરિઘ બરાબર ટુ પાય આર બરાબર બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા પચીસ બરાબર અગિયારસોના છેદમાં સાત, માટે ત્રણસો પચાસ આટા મારે તો અગિયારસો ગુણ્યા ત્રણસો પચાસ છેદમાં સાત બરાબર અગિયારસોના છેદમાં પચાસ બરાબર પંચાવન હજાર સેન્ટીમીટર, માટે મીટરની અંદર ફેરવીએ તો પંચાવન હજાર છેદમાં સો બરાબર પાંચસો ને પચાસ મીટર અંતર કાપશે. ત્યાર પછી ઓગણીસમું, પ્રિયંકા એક વાયરના ટુકડાને વર્તુળ આકારમાં એવી રીતે વાળે છે કે જેથી વર્તુળની ત્રિજ્યા ચૌદ સેમી થાય. ત્યારબાદ ફરીથી તેણી તે જ વાયરને ચોવીસ સેમી લંબાઈવાળા લંબચોરસ આકારમાં વાળે છે. તો આ લંબચોરસની પહોળાઈ કેટલી હશે? બંનેમાંથી કોનું ક્ષેત્રફળ વધુ હશે, વર્તુળ કે લંબચોરસ? તો સૌપ્રથમ વર્તુળનો પરિઘ શોધીએ તો ટુ પાય આર બરાબર બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ બરાબર બે ગુણ્યા બાવીસ ગુણ્યા બે બરાબર અઠ્યાસી સેન્ટીમીટર. હવે લંબચોરસની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર અઠ્યાસી બરાબર બે કૌંસમાં એલ પ્લસ બી, માટે અઠ્યાસી બરાબર બે કૌંસમાં ચોવીસ વત્તા બી, માટે અઠ્યાસી બરાબર અડતાલીસ વત્તા બે બી, માટે બે બી બરાબર અઠ્યાસી માઇનસ અડતાલીસ, માટે બે બી બરાબર ચાલીસ, માટે બી બરાબર ચાલીસના છેદમાં બે, માટે બી બરાબર થશે વીસ. હવે લંબચોરસનું ક્ષેત્રફળ એલ ગુણ્યા બી બરાબર ચોવીસ ગુણ્યા વીસ બરાબર ચારસો ને એસી સેન્ટીમીટર. વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર બરાબર બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ બરાબર ચુમ્માલીસ ગુણ્યા ચૌદ બરાબર છસો ને સોળ સેન્ટીમીટર, માટે બંનેમાંથી વર્તુળનું ક્ષેત્રફળ છે તે વધારે હશે. ત્યાર પછીનો વીસમો દાખલો, જો ત્રિકોણ પી ક્યુ આર નું ક્ષેત્રફળ એક્યાસી સેમી હોય અને ઊંચાઈ પીએમ બરાબર ત્રણ સેમી હોય તો ક્યુ આર શોધો. તો ત્રિકોણ પી ક્યુ આર નું ક્ષેત્રફળ બરાબર એક દૃત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ, માટે એક્યાસી બરાબર એક દૃત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા ત્રણ, માટે પાયો બરાબર એક્યાસી ગુણ્યા બે છેદમાં ત્રણ બરાબર ચોપન સેન્ટીમીટર થશે ક્યુઆર બરાબર. ત્યાર પછીનો દાખલો એકવીસમો છે. દસ સેમી લંબાઈ અને આઠ સેમી પહોળાઈ ધરાવતા લંબચોરસમાંથી મોટામાં મોટી કેટલી ત્રિજ્યા ધરાવતું વર્તુળ કાપી શકાય? તો અહીં વ્યાસ છે તે થશે આઠ. ત્યાર પછી માટે ત્રિજ્યા આઠ ભાગ્યા બે બરાબર ચાર, માટે ચાર સેમી ત્રિજ્યા ધરાવતું વર્તુળ કાપી શકાય. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું મૂલ્યાંકન, જેમાં પેલું છે તેની અંદર નીચે આપેલ આકૃતિમાં સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય તો જવાબ આવશે ચોવીસ સેન્ટીમીટર સ્ક્વેર. ત્યાર પછી પાઈનું મૂલ્ય આશરે ખાલી જગ્યા લેવામાં આવે છે તો જવાબ આવશે બી બાવીસના છેદમાં સાત. ખાલી જગ્યા પૂરો, જેમાં ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૃત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા ઊંચાઈ.
ત્યાર પછી આગળ જોઈએ તો સૂચના મુજબ કરો. પાંચ સેમી વ્યાસવાળા વર્તુળની પરિમિતિ શોધો. તો આર બરાબર થશે પાંચના છેદમાં બે માટે વર્તુળની પરિમિતિ બરાબર વર્તુળનો પરિઘ એટલે કે ટુ પાય આર બરાબર બે ગુણ્યા ત્રણના છેદમાં ત્રણસો ચૌદ છેદમાં સો બરાબર ગુણ્યા પાંચના છેદમાં બે. આ રીતે ગણતરી કરતા આપણને મળશે એકસો ને પંદર પોઈન્ટ સાત સેન્ટીમીટર. ત્યાર પછી પાંચમો દાખલો, ત્રિકોણ પી ક્યુ આર નું ક્ષેત્રફળ સો સેન્ટીમીટરનો સ્ક્વેર છે. જો તેની ઊંચાઈ દસ સેમી હોય તો પાયા પી આર નું માપ શોધો. હવે ત્રિકોણ પી ક્યુ આર નું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ માટે સો બરાબર પાયો ગુણ્યા દસ માટે પાયો બરાબર સો ના છેદમાં દસ માટે બરાબર થશે પાયાની માપ થશે દસ સેન્ટીમીટર. છઠ્ઠો દાખલો, એક વાયરના ટુકડાને ચોરસ આકારમાં એ રીતે વાળવામાં આવે છે કે જેથી તેની એક બાજુનું માપ બાવીસ સેમી રહે. હવે જો આ જ વાયરને વર્તુળ આકારમાં વાળવામાં આવે તો આ વર્તુળનું ક્ષેત્રફળ શોધો. તો સૌપ્રથમ ચોરસની પરિમિતિ બરાબર ચાર એલ બરાબર ચાર ગુણ્યા બાવીસ બરાબર અઠ્યાવીસ સેન્ટીમીટર. હવે વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર બરાબર અઠ્યાસી બરાબર બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા આર માટે આર બરાબર અઠ્યાસીના છેદમાં સાત ગુણ્યા બાવીસના છેદમાં બાવીસ ગુણ્યા બે બાર માટે આર બરાબર થશે બે ગુણ્યા સાત બરાબર ચૌદ સેન્ટીમીટર. હવે વર્તુળનું ક્ષેત્રફળ તો પાય આર સ્ક્વેર બરાબર બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ બરાબર ચુમ્માલીસ ગુણ્યા ચૌદ, ટોટલ આપણને મળશે છસો ને ચૌદ સેન્ટીમીટર. ત્યાર પછીનો સાતમો દાખલો, વીસ સેમીની બાજુ ધરાવતા એક ચોરસ લાદીના વચ્ચેના ભાગમાં એક વર્તુળ દોરેલું છે. નીચે દર્શાવેલ આકૃતિ પ્રમાણે જો વર્તુળ ચોરસની બધી જ બાજુઓને સ્પર્શતું હોય તો રેખાંકિત ભાગનું ક્ષેત્રફળ શોધો અને પાય બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લેવાના છે. તો સૌપ્રથમ આપણે ચોરસનું ક્ષેત્રફળ એલ ગુણ્યા એલ બરાબર વીસ ગુણ્યા વીસ બરાબર ચારસો સેમી થશે. હવે વ્યાસ બરાબર વીસ માટે ત્રિજ્યા થશે દસ. હવે વર્તુળનું ક્ષેત્રફળ તો પાય આર સ્ક્વેર બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસ ગુણ્યા દસ બરાબર ત્રણસો ચૌદ છેદમાં સો ગુણ્યા દસ ગુણ્યા દસ બરાબર ત્રણસો ચૌદ સેન્ટીમીટર માટે રેખાંકિત ભાગનું ક્ષેત્રફળ બરાબર ચારસો માઇનસ ત્રણસો ચૌદ બરાબર છ્યાસી સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નવ પરિમિતિ અને ક્ષેત્રફળના સ્વાધ્યાયન પોથીના દાખલાઓ પૂરા થાય છે. આગળના પ્રકરણના દાખલાઓ જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ડાઉનલોડ કરી જોવા મેળવો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયની સ્વાધ્યાયન પોથીની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.